ઉધના પટેલ નગર ખાતે બનેવી દ્વારા સાળા અને સાળીની હત્યા કરવામાં આવી. સાળા સાળીને ચપ્પુના ઘા ઝીકીને આરોપી સંદીપ ગોળ બનેવી ફરાર. સુરત શહેરમાં એક ડબલ મર્ડરની ઘટના સામે આવી છે. ઉધના વિસ્તારના ઓમ સાઈ જલારામ નગરમાં બનેવી અંગત દાવતમાં પોતાની સાળી અને સાળાની ઘાતકી હત્યા કરી. લગ્નનો પ્રસ્તાવ સાળીએ નકારતા ઉશ્કેરાયેલા આરોપી સંદીપ ગોળે ચપ્પુના ઉપરા છાપરી ઘા ઝીકી હત્યાકાંડને અંજામ આપ્યો હતો અને તે બાદ ફરાર થઈ ગયો હતો. પોલીસે આરોપીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી શરૂ કરી. મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી મરણ જનાર નિશ્ચય અશોકભાઈ કશ્યપ તેની બહેન મમતા અશોક કશ્યપ અને માતા સાથે શોપિંગ કરવા સુરત આવ્યા હતા. પરિવાર ઉધનાના પટેલ નગરમાં આવેલા ઓમસાઈ જલારામ નગરમાં રહેતો હતો. આ હત્યાકાંડ પાછળનું મુખ્ય કારણ બનેવી સંદીપ ગૌડાનો મમતા સાથે લગ્ન કરવાનો આગ્રહ હતો. સંદીપ ગૌડ અગાઉથી જ બે બાળકોનો પિતા છે, તેમ છતાં તેણે મમતા સાથે લગ્ન કરવા માંગતો હતો. જોકે મમતાએ લગ્ન માટે સ્પષ્ટ ના પાડી દેતા ઘરમાં ઉગ્ર બોલાચાલી શરૂ થઈ. બોલાચાલી એટલી બધી વધી ગઈ કે સંદીપ ઉશ્કેરાઈ ગયો અને તેણે ચપ્પુ વડે હુમલો કરી દીધો. આ ડબલ મર્ડરની ઘટનાની જાણ થતાં પોલીસ વિભાગમાં ભારે દોડધામ મચી. જોઈન્ટ પોલીસ કમિશનર, ડીસીપી અને પીઆઈ સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો અને તપાસ શરૂ કરી હતી. ત્યારે હત્યાને અંજામ આપીને આરોપી સંદીપ ગૌડ ઘટના સ્થળે ફરાર થયો. ઉધના પોલીસે જુદી જુદી ટીમો બનાવીને આરોપીને ઝડપી પાડ્યો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.